Friends, welcome to Meaning in Gujarati channel. Uninhibited. Uninhibited શબ્દનો અર્થ અટકાવ, રોક, મના વગરનું, બીજાની પ્રતિક્રિયાની ચિંતા કર્યા વિના મુક્ત અને સાહજિક આચરણ કરવાવાળું, સ્વચ્છંદ કે ઉન્મુક્ત થાય છે. Uninhibited શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He gave an uninhibited speech lauding the Western culture. એટલે કે તેણે પશ્ચિમની સંસ્કૃતિની સરાહના કરતું રોક વગરનું પ્રવચન આપ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. She is a cheerful and uninhibited girl who married the wrong man. અર્થાત તે એક ખુશખુશાલ અને સ્વચ્છંદી છોકરી છે જેણે ખોટા માણસ સાથે લગ્ન કર્યા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.